ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા અને બાબરિયા પરિવાર દ્વારા આ કેમ્પ યોજાયો હતો ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું તેમજ આવેલ દરેક દર્દીઓની ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અને ક્ષેત્રના રસોડી દાતા દાતાશ્રીઓના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્યો આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અણક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ કણસાગરા માકડિયા ફલાણી ગોવિંદ ધામેચા કેશુબાપા સિણોજીયા અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પની સફળ બનાવમાં જહેમત ઉઠાવી હતી આ કેમ્પમાં ખાસ કરી અને રાજકોટથી ખાસ પધારેલ દિનેશ સાહેબ ખખર તેમજ રમેશભાઈ દવે પોરબંદરવાડા તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી ખાસ સેવાઓ આપી હતી

હું માનવ સેવા ટ્રસ્ટ માં સેવા આપું છું આજ રોજ માનવ સેવા ટ્રસ્ટ માં સામતભાઈ રાજાભાઈ બાબરિયા હસ્તે ડોક્ટર અર્જુનસાહેબ બાબરિયા તરફથી સર્વ રોગ નિદાન કેમ્પ રાખવામાં આવેલ હતો આ કેમ્પમાં બાબરિયા સાહેબ અમારી સાથે આ સંસ્થા સાથે ખૂબ જોડાયેલા છે અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે એ સિવાય મોટું યોગદાન પણ બાબરિયા સાહેબ તરફથી આ સંસ્થાને મળે છે આ સંસ્થા એકસો પચાસથી થી સો જેવા દવાખાનામાં અને પહોંચાડે છે એ સિવાય સાંજના પાંચથી થી સાત સુધી ગરીબ ઝોપડપટ્ટી બાળકોને અભ્યાસ અને નાસ્તો આપે છે એ સિવાય બીજી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે સીવણ ક્લાસ તથા બ્યુટી પાર્લર અને આ કેમ્પના કેમ્પ દર મહિના ત્રીજા રવિવારે કેમ્પ રાખવામાં આવે છે અને આંખના ઓપરેશન વાળાને રણછોડ આશ્રમ તરફથી ઓપરેશન કરવામાં આવે છે આ રીતે આ સંસ્થાને સેવાકીય પ્રવૃત્તિ ખૂબ મોટી છે અને